Ahmedabad માં ક્ષત્રિય સંકલન સમિતિ ફરી સક્રિય થઈ છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા સરકારને પત્ર લખવામાં આવ્યો. સંકલન સમિતિના સભ્ય સુરેન્દ્રસિંહ જાડેજાએ પત્ર લખ્યો. પરસોત્તમ રૂપાલાને બફાટ કરવાની આદત છે તેવું પત્રમાં ઉલ્લેખ કરાયો. થોડા સમય પહેલા ભગવાન રામ વિશે બફાટ કર્યો હતો. અસ્મિતા આંદોલનનો મુદ્દો પણ યથાવત છે તેવું પણ પત્રમાં જણાવાયું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ભણકારા વાગી રહ્યા છે એવામાં ક્ષત્રિય સંકલન સમિતિ છે તેના દ્વારા ફરી એક વખત મુખ્યમંત્રીને પત્ર લખવામાં આવ્યો છે અને જૂની માંગણીઓ છે તે ફરી એક વખત યાદ કરાવવામાં આવી છે. આ સમિતિ સાથે જોડાયેલા સુરેન્દ્રસિંહ જાડેજા આપણી સાથે છે, તેની સાથે વાત કરીશું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ને આ પત્રને કંઈ લાગે વળગતું નથી. 2021માં Gujarat રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિ દ્વારા મુખ્યમંત્રી કાર્યાલયને એ વખતે પણ અમારી જે સામાજિક માંગણીઓ હતી એ મૂકવામાં આવેલી હતી. ત્યારબાદ 2022માં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અમે સંકલન સમિતિના બધા આગેવાનો મળ્યા હતા. બે વખત મુલાકાત થઈ હતી અને આ ઓગસ્ટની 5 તારીખે એક પત્ર લખવામાં આવ્યો હતો. ટૂંકમાં અત્યાર સુધીમાં 5 પત્રો લખવામાં આવ્યા છે. એની અંદર સમાજના અલગ અલગ માંગણીઓ હતી, જે અમુક તો જાહેર માંગણીઓ પણ અમુક હતી. એની અંદર એમાં અમારી માંગણીઓ સંતોષાય એના માટે અમારો પત્ર લખ્યો છે. સરકાર બોલાવશે નહીં અને અમારા આગેવાનો સાથે બેઠક નહીં થાય તો 10 તારીખ પછી ચોક્કસ અમે લોકો Gujarat ની તમામ ક્ષત્રિય સમાજની સંસ્થાઓ જે સંકલન સમિતિ સાથે જોડાયેલી છે એ 90 ઉપરાંત સંસ્થાઓ જોડાયેલી છે, એના બધા પ્રતિનિધિઓ આવશે, એની સાથે વિચાર વિમર્શ થશે, બેઠક થશે અને આગળની રણનીતિ નક્કી કરવામાં આવશે. રૂપાલા સાહેબને તમામ જગ્યા ઉપરથી સરકાર ભાજપ એમનું વિડ્રોલ કરે, કેમ કે એ બફાટ કરવાનો છે પછી માફી માગે છે એ યોગ્ય ના હોય. દર વખતે બફાટ કરો, આ વખતે તો રામચંદ્ર ભગવાન ઉપર બોલીને સમગ્ર હિન્દુ સમાજને આહત કર્યો છે એમણે.
તો જે પ્રમાણે ક્ષત્રિય સંકલન સમિતિ સાથે જોડાયેલા સુરેન્દ્રસિંહ જાડેજા છે તેનું કહેવું છે કે અસ્મિતા આંદોલન જે હતું ને ત્યારે જે માંગણીઓ હતી તે યથાવત જ છે અને આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવશે ત્યારે પણ એ મુદ્દો યથાવત જ રહેશે. કેમેરામેન ચેતન પરમાર સાથે કશ્યપ જોશી, sandesh news, Ahmedabad.